ગુજરાતમાં ચાલી રહેલા ક્ષત્રિય સમાજનું આંદોલન અને તેમાં ક્ષત્રિય સંકલન સમિતિ તેમના દ્વારા જે સમગ્ર આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ જેવી રીતે ક્ષત્રિય સંકલન સમિતિમાં અંદરો અંદર ડખા જોવા મળી રહ્યા છે તેને લઈને હવે જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે shankarsinh vaghela તેમનું નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં તેમણે શું વાત કહી છે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા પચાસ દિવસથી ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam rupalaના વિરોધમાં. જેવી રીતે આપે જોયું કે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો, મંત્રીઓ પ્રચાર પ્રસાર માટે જતા હતા તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હતા. જોકે અત્યારે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને આ આંદોલન થોડુંક શાંત પણ પડી ગયું છે, પરંતુ આ આંદોલન હજી પણ યથાવત છે. Parshottam rupalaએ અનેકવાર માફી માંગી છે, છતાં પણ ક્ષત્રિય સમાજે જે માંગ કરી હતી લોકસભાની ચૂંટણી પહેલા કે જો Parshottam rupala તે પોતાની ઉમેદવારી રાજકોટ લોકસભા બેઠક પરથી રદ કરશે તો જ તેમને માફી આપવામાં આવશે, પરંતુ આ પ્રકારની કોઈ ઘટના બની નથી. આને લઈને ક્ષત્રિય સમાજ છે તે અત્યારે Parshottam rupalaથી ભારે નારાજ જોવા મળી રહ્યો છે. અને આ વચ્ચે જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિમાં જે ઓડિયો સામે આવી રહ્યા છે, જેવી રીતે અંદરો અંદર સંકલન સમિતિના સભ્યો છે તેમના ડખા ચાલી રહ્યા છે, આને લઈને હવે જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે shankarsinh vaghela તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં તેઓ શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
સંકલન સમિતિમાં કંઈક બે ફાટા પડ્યા છે, કારણ કે પીટી જાડેજાએ જે રીતે ઓડિયો વાયરલ કર્યો અને સંકલન સમિતિ પર ગંભીર આક્ષેપો કર્યા છે, આ બાબતે આપ શું કહેશો?
અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી છે. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ, અને મેન્ડેટવાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં. ઓકે, ભલે.
આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela. તેઓ આજે કાગવડ ખોડલધામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મા ખોડલના દર્શન કર્યા હતા. ત્યારબાદ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિમાં જ્યાં ચાલી રહેલા વિવાદ છે તેને લઈને પણ તેમણે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ એ પરમાનન્ટ સમિતિ છે કે ના કે આ આંદોલન પૂરતી સમિતિ છે. સાથે તેમણે એવું પણ કહ્યું કે જે આ આંદોલન ચાલી રહ્યું હતું તેમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિનું કામ માત્ર સાત મે એટલે ચૂંટણીના મતદાન સમય સુધીનું હતું. સાથે જ તેમણે એવું પણ કહ્યું કે જે પાર્ટ ટુ અને પાર્ટ થ્રીની જે વાત ચાલી રહી છે તે તેમના ઘરમાંથી લાવતા તે પ્રકારની માહિતી મને મળી છે, તે પ્રકારની વાત પણ તેમને પોતાના નિવેદનમાં કહેતા જોવા મળી રહ્યા છે. એટલે શું આ ક્ષત્રિય સમાજનું આંદોલન હવે પૂર્ણ થઈ ચૂક્યું છે? શું ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તેમનું કામ માત્ર સાત તારીખ જે અત્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યાં સુધી જ હતી, તેને લઈને પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. હવે આ તમામ સવાલોના જવાબ છે તે આગામી સમયમાં જોવા મળે છે. અને હવે જોવું રહ્યું કે આગામી સમયમાં જે Parshottam rupalaના વિવાદના કારણે જે રીતે આ આંદોલન ચાલી રહ્યું છે તે આંદોલનને કઈ દિશા મળે છે અને શું એનું નિરાકરણ આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.